આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
Hello all dear foodie friends and welcome Surbhiben.
Thank you. કેમ છો તમે બધા મજામાં?
એકદમ ફાઇન. સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
સુરભીબેન, મને દેખાય છે કે સરસ મજાના પતંગની ખરીદી થઈ ગઈ છે, રસોડાની અંદર પણ તલ સાંકડી, લાડુ છે, આ બધી જ વસ્તુ આવી ગઈ છે.
અરે સુગંધ એટલી બધી ચારે બાજુ આવી રહી છે ને અત્યારે તો આમ ગોળનો પાયો થતો હોય ને આમ સુગંધ આવે ને મજા પડી જાય.
<laughs>
મને એવું લાગે છે કે આપણે બધા તહેવારની ઉજવણી તો બહુ જ સરસ કરતા હોય છે, પણ બધી જ તહેવારોનો જે એન્ડ પોઈન્ટ છે ને એ વાનગીઓ છે.
સાવ સાચી વાત છે. બસ રસોડું એટલું આપણું ધમધમતું રહેતું હોય ને અને સરસ મજાની સુગંધ આવતી હોય તો એમ લાગે કે ખરેખર તહેવારોના દિવસો છે.
કોઈ પણ, હા, સાચી વાત છે. અને કોઈ પણ તહેવાર હોય એને રિલેટેડ એની વાનગી તો એક અલગ જ અને બહુ જ સરસ એ વાનગી હોય હોય ને હોય જ, અને એ હોય તો જ આપણે એવું લાગે કે તહેવાર છે. બાકી ભલે ને બીજું ઘણી જ બધી વસ્તુ હોય, પતંગ હોય, દોરી હોય, બીજું એ ઘણું હોય, પણ એની સાથે સાથે ચીક્કી છે, સિંગની ચીક્કી, તલની ચીક્કી, મમરાની ચીક્કી, મમરાના લાડુ, એની સાથે બોર, પછી જામફળ, આ બધી જ વસ્તુ ખાવાની વસ્તુનું લિસ્ટ વધી જ જતું હોય છે.
સાવ સાચી વાત છે. અને એનાથી તો આપણા તહેવારોની મજા છે.
<laughs> સાવ સાચી વાત છે.
હમ તો હવે આ ઉત્તરાયણની તૈયારી તો સરસ મજાની ચાલી રહી છે, પણ આજના કાર્યક્રમમાં શ્રોતાઓને શું શીખવશું?
હમ જો ગોળનો પાયો તો બનાવવો જ પડે. આપણે કાંઈ પણ ઉજવણી ઉત્તરાયણની કરતા હોઈએ તો ગોળના પાયા વગરની કોઈ વાનગી બને જ નહીં. પણ આજે આપણે ગોળનો પાયો તો બનાવીશું, પણ એની સાથે એની અંદર કંઈક નવું ઇનોવેશન ને ટ્વિસ્ટ એડ કરીશું.
જી, એ તો હોય જ. તો ચાલો આજે શું શીખવીએ છીએ?
આજે આપણે ચીક્કીનું જ એક અલગ વર્ઝન, અને એનું નામ છે ચોકો ક્રન્ચી બાઇટ.
આહા, ચોકો ક્રન્ચી બાઇટ, વાહ! પણ ચીક્કી તો વાત સાચી છે આપની, ટોપરાની, તલની, શીંગાની ઘણી બધી ચીક્કી ખાય છે, પણ આજે નવું વર્ઝન ચોકો ક્રન્ચી બાઇટ્સ પણ આપણે શીખી લઈએ.
હમ ચોક્કસ. સૌથી પહેલા તો એના માટે સામગ્રી જોઈ લઈએ. એના માટે જોઈશે આપણે એક કપ મમરા, થ્રી ફોર્થ કપ ગોળ, પા કપ મેલ્ટેડ ડાર્ક ચોકલેટ લેવાની છે. એટલે કે જે ચોકલેટના સ્લેબ આવે છે ને, જેનામાંથી ચોકલેટ બને છે, એ જે ચોકલેટ સ્લેબ આવે ને એ ડાર્ક ચોકલેટવાળું જે સ્લેબ હોય ને એ લેવાનું છે અને એને આપણે મેલ્ટ કરી લેવાનું છે.
જી. હા.
હવે એને જ્યારે આપણે ઓગાળતા હોઈએ કે એને મેલ્ટ કરતા હોઈએ ત્યારે હંમેશા ચોકલેટને છે ને કોઈ દિવસ ડાયરેક્ટ ગેસ ઉપર નહીં મૂકવાની. એના અને બીજું કે એને જ્યારે પણ આપણે મેલ્ટ કરવી હોય ત્યારે એના નાના નાના ટુકડા કરી લેવાના અથવા તો છીણી લેવાની.
એટલે એને જો તમારે ગરમ કરવું હોય કે એને જો મેલ્ટ કરવું હોય તો તમારે કાં તો માઇક્રોવેવમાં તમે એને મેલ્ટ કરો, તો માઇક્રોવેવમાં જો આવી રીતે નાના નાના ટુકડા કરીને કે છીણીને રાખીએ છે ને તો લગભગ થર્ટી સેકન્ડથી એક મિનિટમાં એ મેલ્ટ થઈ જાય છે. અથવા તો તમે એને ડબલ બોઇલરની જે પદ્ધતિ છે એની રીતે કરો, એટલે કે નીચે એક તમારે તપેલું રાખવાનું છે, એ તપેલામાં પાણી ગરમ કરવા રાખવાનું છે અને ઉપર બીજો એક બાઉલ મૂકવાનું છે, એ તપેલા કરતાં થોડો મોટો બાઉલ, અને એ બાઉલમાં જે ચોકલેટ છે એના ટુકડા અથવા તો છીણેલી ચોકલેટ મૂકવાની છે. અને પછી એ જે વરાળથી ગરમ થાય છે ને, વરાળથી જે ચોકલેટ ગરમ થાય ને એ રીતે મેલ્ટ કરવાની છે.
ઓકે.
તમે જો હા ડાયરેક્ટ ચોકલેટના ટુકડાને જો તપેલીમાં લઈ અને એને જો તમે ગેસ પર મૂકશો તો એ જે ચોકલેટ છે ને એ બળી જવાના સૌથી વધારે ચાન્સીસ છે.
હમ.
એટલે હંમેશા જે ચોકલેટને કોઈ પણ વાનગી તમે બનાવતા હો અને એને મેલ્ટ કરતા હો, એમાંથી તમે ચોકલેટ પણ બનાવતા હો તો પણ એને આવી રીતે ડબલ બોઇલર પદ્ધતિથી જ તમારે એને મેલ્ટ કરવાની છે. આ રીતે પાકઅપ મેલ્ટેડ ચોકલેટ જોઈશે આપણે. અને તમે એ જે ગરમ કરેલું જે તપેલું હોય એના ઉપર જ આ બાઉલ રાખેલું હશે તો એ જે ચોકલેટ છે એ થીજશે નહીં, એટલે કે ઘટ નહીં થઈ જાય, એ સરસ જે એની કન્સિસ્ટન્સી એકદમ સરસ મેલ્ટેડ રહેશે.
ઓકે.
હવે બારીક એકદમ નાના નાના સુધારેલા નટ્સ એટલે કે કાજુ અને બદામ બહુ જ નાની સાઈઝમાં, એટલે કે તમે અધકચરા ક્રશ પણ કરી શકો છો એને, તો એવા બેથી ત્રણ ટેબલ સ્પૂન આપણે ચોપ નટ્સ જોઈશે. હવે એની રીત જોઈ લઈએ. તો સૌથી પહેલાં તો ગોળને ગરમ કરી અને પાયો તૈયાર કરવાનો છે. હવે જ્યારે પણ કોઈ પણ ચીક્કી આપણે તૈયાર કરતા હોઈએ, તલની હોય, શીંગની હોય કે મમરાની હોય, તો ગોળને ગોળનો પાયો તૈયાર કરતા હોય છે. તો ગોળનો પાયો જ્યારે પણ તૈયાર કરતા હોય છે ત્યારે ચીક્કી માટે જે ગોળનો પાયો હોય ને એ થોડો વધારે ડાર્ક તૈયાર કરવાનો હોય છે, એટલે કે આકરો તૈયાર કરવાનો હોય છે. ગોળ ગરમ થાય અને ફતફત થવા લાગે અને બબલ્સ આવવા લાગે, અને બબલ્સ આવવા લાગે એટલે તમારે એને સતત હલાવતા રહેવાનું છે.
હમ.
અને હલાવ હલાવતા હલાવતા એનો કલર ચેન્જ થઈ જશે. એમ જેને કહીએ ને કે એકદમ વધારે ડાર્ક કલર નહીં, પણ એની અંદર એકદમ સરસ આમ ગુલાબી કલર અને પછી આમ રેડિશ કલર આવવાનું ચાલુ થાય ને એટલે ફ્લેમ ઓફ કરી દેવાની છે. અને પછી ગેસ બંધ કરીને એની અંદર આપણે જે મમરા રાખ્યા હોય એ મમરા ઉમેરી લેવાના છે.
હમ.
મમરાને ક્રશ પણ નથી કરવાના કે મમરાને શેકવાના પણ નથી. મમરા ખાલી એટલે તપાવેલા હોવા જોઈએ, એટલે કે જો એકદમ અત્યારે તો સિઝનમાં સરસ જ હોય છે, પણ હવાયેલા ન હોવા જોઈએ, એને હવા ન લાગેલી હોય.
જી.
એટલે તમે તડકામાં મૂકીને પણ એને થોડા થોડો ટાઈમ એકાદ બે કલાક માટે તડકામાં મૂકી દો તો સરસ કડક થઈ જતા હોય છે, ક્રિસ્પી થઈ જતા હોય છે.
હમ.
આ રીતે ગોળ મમરા એની અંદર મિક્સ કરી દેવાના છે અને મિક્સ કરી અને આ જે મિશ્રણ છે એને કોઈ પણ સ્ક્વેર જે પીસ હોય, સ્ક્વેર ચોકી હોય એની અંદર પાથરી દો અથવા તો ગોળ થાળીમાં પાથરી દેશો તો પણ ચાલશે.
હમ.
અને પછી એના લાંબા લાંબા ફિંગર જેવા કટ આપી દેવાના છે. લાંબા લાંબી ચિપ્સની જેમ એને કટ કરી લેવાના છે અને વચ્ચેથી કટ આપી દેવાનું છે. એટલે આપણી જે આંગળી છે ને એની સાઈઝના આપણે કટ કરી લેવાના છે.
જી. હમ.
પતલા અને લાંબા પીસ આવી રીતે પાડવાના છે આપણે.
હમ.
આ રીતે પણ તમે પાડી શકો છો, અથવા તો આવી રીતે ન પાડવા હોય તો નાના નાના લાડુ બનાવી દો. તો નાના નાના ગોળ ગોળ લાડુ બનાવતા જાઓ અને એની અંદર એક ટૂથપીક ભરાવતા જાઓ તમે, તો એવી રીતે પણ કરી શકો છો.
ઓકે.
તો એ સ્ટીક થઈ જશે. તો એવી રીતે નાના નાના બોલ્સ વાળી દો એના, મમરાના લાડુ જેમ આપણે રેગ્યુલર તૈયાર કરતા હોઈએ એવી રીતે મમરાના લાડુ તૈયાર કરીને એની અંદર તરત જ એક ટૂથપીક ભરાવી દેવાની છે.
હા.
આ રીતે બધા તૈયાર કરી લેવાના છે.
હમ.
હવે જો તમે સ્ટીકની રીતે તૈયાર કર્યા હોય તો એ સ્ટીકની રીતે જે તૈયાર કર્યા હોય એનો અડધો જે પોર્શન છે, એટલે કે અડધી આખી જે સ્ટીક હોય એનો અડધો ભાગ છે એને ચોકલેટમાં ડીપ કરી અને એના ઉપર જે આપણે કાજુ અને બદામના જે ટુકડા રાખ્યા હોય એની અંદર ઉપરથી છાંટી દેવાના છે ને પછી એને ઠંડા થવા દેવાના છે. એટલે જે ચોકલેટ છે એ સરસ રીતે સ્ટીક થઈ જશે. ચોકલેટ ઠંડી પડશે એટલે એ જે સ્ટીક છે એના ઉપર એકદમ સરસ રીતે સ્ટીક થઈ જશે. અને બીજું જે આપણે બોલ્સ બનાવ્યા હતા કે મમરાના જે લાડુ તૈયાર કર્યા હતા, એ મમરાના લાડુને પણ આપણે સ્ટીકમાં ભરાવ્યા છે, તો એ સ્ટીક સાથે જ એને સ્ટીકને હાથમાં પકડીને એ બોલ્સને તમે ચોકલેટમાં ડીપ કરી શકો છો, હાફ પણ કરી શકો છો અને ફૂલ પણ કરી શકો છો.
હમ.
અને પછી જે બોલ્સ હોય એને તમે જે ડ્રાયફ્રૂટ આપણે તૈયાર કરીને રાખ્યા છે એમાં રગદોળી લેવાના છે. તો પણ જ્યારે તમે હાથમાં લેશો અને આવી રીતે તમે આ સ્ટીકમાં તૈયાર કરીને રાખ્યા હશે અને તમે જ્યારે ધાબા ઉપર જાઓ ત્યારે આવી રીતે લઈને જાઓ તો બધાને મજા પડી જશે કે આ શું કઈ ટાઈપની નવી વાનગી છે, કે અંદર તો આપણા રૂટીનના મમરાના લાડુ જ છે પણ ઉપરથી આખું ચોકલેટનું લેયર છે. અને હંમેશા આ જ્યારે વાનગી બનાવો ને ત્યારે ડાર્ક ચોકલેટ લેવાની છે, કારણ કે ગોળનું ગળપણ તો હોય છે આ મમરાના લાડુમાં, અને ઉપર જે ચોકલેટ છે એની ડાર્ક ચોકલેટની થોડી બિટરનેસ આવશે. ડાર્ક ચોકલેટ એકદમ સ્વીટ નથી હોતી, એટલે એ બંનેનું કોમ્બિનેશન બહુ જ સરસ લાગશે. ચોક્કસથી એક વખત ટ્રાય કરજો. અને આ ઉત્તરાયણમાં જો તમે ટ્રાય કરશો તો તમે ધાબા ઉપર આ જ્યારે વાનગી લઈને જાશો ત્યારે આમ તમારી વાહ વાહ બોલાઈ જશે.
જી, બિલકુલ સાચી વાત છે સુરભીબેન. ચોકો ક્રન્ચી બાઇટ્સ એકદમ ઈઝી છે અને સાથે કંઈક સરપ્રાઇઝિંગ ટેસ્ટ પણ એનો છે. આપણા શ્રોતાઓને કહીએ કે આ ઉત્તરાયણના આપના ઘરે આ ક્રન્ચી બાઇટ્સ તો ચોક્કસથી બનાવો અને હા, અમને લખીને મોકલો કે તમને આ ક્રન્ચી બાઇટ્સ કેવા લાગ્યા.
યસ, ચોક્કસ. અને આપ સૌને હેપી ઉત્તરાયણ. અને એની સાથે સાથે ખાસ તમે ચોક્કસથી ઉત્તરાયણ બહુ જ સરસ રીતે મનાવો, પણ આકાશ જેનું છે એટલે કે આકાશમાં ઉડતા જે પક્ષીઓ છે એની ખાસ કેર કરો. તમે જે દોરી વાપરો એ એકદમ નોર્મલ માંજો જે આપણો ચડવેલો હોય એ જ વાપરવાનો. કોઈ બીજી બહારથી આવતી જે દોરી આવે છે, જે ચાઇનીઝ દોરી આવે છે કે જેના કારણે બહુ બધા લોકોને નુકસાન થાય છે, તો એવી રીતે તમારે તમારી મજા એ બીજાની તકલીફનું કારણ ન બને એનું ખાસ ધ્યાન રાખજો.
જી, બિલકુલ સાચી વાત છે સુરભીબેન. જી, તો સુરભીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને ચોકો ક્રન્ચી બાઇટ્સ આપણા શ્રોતાઓને શીખવ્યા એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
અને શ્રોતાઓ, હવે મળીએ આપણે આજના ગેસ્ટ અને એ છે જ્યોતિકાબેન જોશી. કેમ છો જ્યોતિકાબેન?
એકદમ મજામાં ભૂમિ, તમે કેમ છો?
એકદમ ફાઇન. જ્યોતિકાબેન, ફરી એક વખત આ વિન્ટર સ્પેશિયલ એપિસોડમાં આપનું સ્વાગત છે.
આભાર ભૂમિબેન.
તો જ્યોતિકાબેન, આજે કઈ રેસીપી લઈને આવ્યા છો?
આજે હું વિન્ટર સૂપની રેસીપી લઈને આવી છું. ક્યારેક આપણને મોન્સૂનમાં કે વિન્ટરમાં એવું થતું હોય કે આજે આપણે ડિનર નથી કરવું કે લાઇટ કંઈક ખાવું છે, તો એ સમયે આ સૂપ આપણને પીવામાં નહીં પણ ખાવામાં કામમાં આવે એવો સૂપ છે.
અચ્છા,
તો અને બહુ જ હેલ્ધી એવો આ સૂપ કહી શકાય.
વાહ.
વેજ થુપકા સૂપ છે.
અચ્છા,
આમ તો તિબેટિયન સૂપ છે, પણ અત્યારે નેપાળમાં ને બધે બહુ પ્રચલિત છે. અને જો તમે એકવાર ઘરે બનાવશો તો એટલો બધો અઘરો પણ નથી, તમે ઘરે બનાવી જ શકો, એટલો સરળ છે અને પેટ ભરાઈ જાય એવો છે એકદમ.
વાહ. તો આપણે આપણા શ્રોતાઓને આજે વેજ થુપકા સૂપ શીખવી દઈએ.
હા, થુપકા સૂપમાં ભૂમિબેન અલગ અલગ વેજીટેબલ્સ જુલિયન કટ કરેલા, એટલે કે સ્લાઇસ, લાંબી સ્લાઇસ કટિંગ કરેલા હોય છે, અને અલગ અલગ જાતના નૂડલ્સ તમે વાપરી શકો છો.
હમ.
તો મેં અહીંયા સ્પગેટી નૂડલ્સ લીધા છે, જે પાતળા પાતળા આવે છે.
હા.
તો એના માટે આપણે આ સૂપને બે રીતે બે ભાગમાં તૈયાર કરવાનો છે. એક ભાગમાં, પહેલા ભાગમાં આપણે એના નૂડલ્સ બાફીને તૈયાર કરશું અને બીજા ભાગમાં એનો સૂપ તૈયાર કરીશું અને પછી બંને સાથે આપણે સર્વ કરીશું.
ઓકે.
તો નૂડલ્સ બાફવા માટે સૌ પ્રથમ એક પેનમાં એક કપ નૂડલ્સ જો તમે લીધા હોય તો બે કપ જેટલું પાણી લઈ લેવાનું છે અને પાણી ઉકળવા મૂકવાનું છે. બરાબર બોઇલિંગ થવા લાગે એટલે એમાં થોડું મીઠું અને તેલ ઉમેરવાનું છે અને પાણી ઉકળવા લાગે પછી જ નૂડલ્સ ઉમેરવાના છે અને નૂડલ્સને આપણે એક મિનિટ માટે ઉકળવા દઈશું. ત્યારબાદ એક મિનિટ પછી ગેસ બંધ કરી દેવાનો છે અને નૂડલ્સ એની અંદર જ મૂકી રાખવાના છે. બીજી એક દોઢ મિનિટ સીજવા દેવાના છે, જેને આપણે સીજવા દેવું કહીએ, એટલે એ પ્રોપર ચડી જાય.
હમ.
ચડી જાય ખરા, પણ આમ સ્મેશ ના થઈ જાય, એટલે કે આમ લોંદા જેવા ના થઈ જાય, એનું આપણે ધ્યાન રાખવાનું છે કે બાઇટિંગ હોવા જોઈએ.
હમ.
આ નૂડલ્સ આપણે એક ગરણીથી ગાળી લઈશું અને પાણીનો ભાગ દૂર કરીને એને બાજુ પર મૂકી દઈશું. હવે આપણે સૂપની તૈયારી કરશું. તો એક બીજા એક પેનમાં બે ચમચી જેટલું ઓલિવ ઓઇલ અથવા મસ્ટર્ડ ઓઇલ લેવાનું છે, જે રાઈનું તેલ આવે છે.
હમ.
ત્યાં ટિપિકલી મસ્ટર્ડ ઓઇલનો ઉપયોગ થતો હોય છે. તો બેમાંથી કોઈ બી એક તેલ બે ચમચી જેટલું લેવાનું અને એમાં થોડુંક છ થી સાત કળી જેટલું લસણ અને એક ડુંગળી મીડિયમ સાઇઝની સમારેલી ઉમેરવાની છે અને બે લીલા મરચાં સમારેલા ઉમેરવાના છે.
અને ત્યારબાદ એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને થોડાક મરીના પાવડર ઉમેરવાનો છે તમારે અડધી ચમચી જેટલો, અને એને સંતળાવા દેવાનું છે ડુંગળી ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાં સુધી.
હમ.
ત્યારબાદ એક મીડિયમ સાઇઝનું ટમેટું અથવા બે નાના ટમેટા સમારીને તેમાં ઉમેરવાના છે, જે બારીક સમારવાના છે, અને એને બરાબર ચડવા દેવાના છે. આ બધી પ્રોસેસ આપણે મીડિયમ ફ્લેમ પર કરવાની છે એટલે બરાબર ચડી જાય તે. ત્યારબાદ થોડી હળદર, એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન જેટલો જીરા પાવડર અને થોડોક એવો ગરમ મસાલો ઉમેરીશું અને એની સાથે થોડો મરી પાવડર ઉમેરીશું. ત્યાર પછી તેમાં તમારે ગરમ પાણી અથવા વેજીટેબલનો સ્ટોક ઉમેરવાનો છે. વેજીટેબલ સ્ટોક તૈયાર કરવા માટે આપણે અલગ અલગ શાકભાજી જે આપણે સમારતા વધેલા હોય એને પાણીમાં ઉકાળવા દેવાના છે બરોબર પાંચેક મિનિટ માટે, અને પછી એને ઠંડા થાય ત્યારે એ વેજીટેબલ કાઢી અને એનો સ્ટોક તૈયાર કરી શકાય છે. આ સ્ટોક તમે તૈયાર કરીને પણ મૂકી શકો છો. તો આવી રીતે જો વેજીટેબલ સ્ટોક અવેલેબલ હોય તો બરોબર, નહીંતર પછી ગરમ પાણી ઉમેરવાનું છે અને બરાબર ઉકાળવા દેવાનું છે. ત્યાર પછી એક તૃતીયાંશ કપ એટલે કે ત્રીજા ભાગના કપ જેટલી કોબી, ગાજર, મશરૂમ, કેપ્સિકમ આ બધા શાકભાજી એક તૃતીયાંશ કપ જેટલા ઉમેરવાના છે ઝીણા સમારીને. દરેક શાકભાજી સમાન પણ લઈ શકો અથવા તમને કોઈ ભાવતા હોય તો એ શાકભાજી તમે વધારે પણ લઈ શકો છો.
હમ.
અલગ અલગ રંગના કેપ્સિકમ મેં આમાં ઉપયોગમાં લીધા છે. પીળું અને લીલું કેપ્સિકમ અડધું અડધું એટલે કે તૃતીયાંશ કપ જેટલું લીધું છે અને એને ચડવા દેવાનું છે.
હમ.
પરંતુ શાકભાજીમાં પણ એવું જ કરવાનું છે કે તે ક્રન્ચી રહે એનું ધ્યાન રાખવાનું છે. એટલે લગભગ એકથી દોઢ મિનિટ જેટલું તમે ઉકાળશો એટલે એ સરસ મજાના ચડી જશે અને કાચા ના રહે પરંતુ સાવ લોંદા જેવું પણ ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે.
હમ. જી.
ત્યાર પછી એક ચમચી દોઢ ચમચી જેટલો લાઇટ સોયા સોસ જે આવે છે એ ઉમેરવાનો છે અને મીઠું ઉમેરવાનું છે સ્વાદ પ્રમાણે.
હમ.
આવી રીતે સરસ મજાનો સૂપ તૈયાર થઈ જશે. પછી એક બાઉલમાં પહેલા નૂડલ્સ મૂકવાના અને એની અંદર આ તમારે તૈયાર કરેલો સૂપ ઉમેરી દેવાનો છે. તો તમારો ડિનરની જરૂર નહીં પડે એવો સરસ મજાનો સૂપ તૈયાર થઈ જશે. અને આ અહીંયા ઓછો જાણીતો છે પણ બનાવવામાં એટલો અઘરો નથી અને તમને અલગ ટેસ્ટનો સૂપ તમે તમારા ઘરનાને ખવડાવી શકો આવી રીતે.
જી જ્યોતિકાબેન, બહુ સાચી વાત કરી આપે કે આપણા માટે થોડો ઓછો પ્રચલિત કહી શકાય, પણ હા, આ સૂપને જોતા એવું લાગે છે કે એકદમ જ હેલ્ધી છે, પૌષ્ટિક છે. અને આપે જેમ કહ્યું કે ભાઈ શિયાળાની રાત હોય અને આપણને એમ થાય કે કંઈક સરસ મજાનું ગરમા ગરમ આમ સૂપ પણ મળી જાય ને સાથે આમ ફૂલ ફિલિંગ છે કે પેટમાં એવું લાગે કે નહીં કંઈક આપણે ખાધું હોય એવું આપણને ફીલ કરાવે.
હા, એકચ્યુઅલી આ સૂપ પીવાનો નથી પણ ખાવાનો છે.
હમ.
<laughs>
તો સરસ મજાનો વેજ થુપકા સૂપ આજે આપણે આપણા શ્રોતાઓ સાથે શેર કર્યો છે.
હા.
તો જ્યોતિકાબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આપણા શ્રોતાઓ સાથે સૂપમાં એક અલગ જ વેરાયટી વેજીટેબલ થુપકા સૂપ આપણે એમને શીખવ્યો છે, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો શ્રોતાઓ, આ ઉત્તરાયણને ખાસ બનાવીએ. આપના ઘરે તલસાંકડી, ઊંધિયું, જલેબી, મગની દાળનો શીરો અને ખાવામાં તો અવનવી વેરાયટી સાથે બહુ જ બધા પતંગ ચગાવજો. અને હા, આપની ધ્યાન રાખજો, આપના પરિવારને ધ્યાન રાખજો અને મૂંગા પક્ષીઓનું ધ્યાન રાખવાનું પણ ભૂલશો નહીં. અને આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો ચોરાણું બસો ચોસઠ એકવીસ બસો ચોપન પર, nine four two six four two one two five four પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
Surbhi ni Sodam. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.